Botad જનરલ હોસ્પિટલ આયુર્વેદ શાખા દ્વારા યોજાયો સર્વરોગ નિદાન કેમ્પ. ભાજપના આગેવાન સહિત સ્થાનિક લોકોના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પને મળી સફળતા. બોટાદ શહેરમાં જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા જનરલ હોસ્પિટલ આયુર્વેદ શાખા આજરોજ ઢાંકણિયા રોડ પક્કા શેઠની વાડી ખાતે સર્વરોગ નિદાન કેમ્પ નિઃશુલ્ક આયોજન કરવામાં આવેલ હતું. આયુર્વેદ શાખાના આ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પમાં આશરે દોઢસોથી વધુ લોકોએ આરોગ્યની ફ્રીમાં સારવાર કરાવેલ. આજના યોજાયેલા આ નિઃશુલ્ક સારવારનો નિદાન કેમ્પમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ નરેન્દ્ર મોદી વિચાર મંચના હોદ્દેદારો તેમજ કાર્યકરો પણ સહયોગમાં જોડાયા હતા.
આજરોજ આપણે અહીંયા નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આગામી સત્તરમી સપ્ટેમ્બર એટલે કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આવી રહ્યો છે. એ અંતર્ગત સમગ્ર ભારત દેશમાં આપણે સેવા પખવાડિયા અંતર્ગત આ કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે, જેમાં નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદિક અધિકારી બોટાદના માર્ગદર્શનથી તેમજ સરકારી homeopathic O P D general hospital Botad અને બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલના માર્ગદર્શનથી આ સેવા કેમ્પનું આપણે આયોજન કરવામાં આવેલ છે, જેમાં આપણી પાસે હોમિયોપેથિક નિષ્ણાંત ડૉક્ટર સંગીતાબેન દેસાઈ અને આયુર્વેદિક ડૉક્ટર નિષ્ણાંત છે ડૉક્ટર રાજેશભાઈ મેર, કે જે બંને ડૉક્ટર ટીમ આપણી સાથે અહીંયા ઉપલબ્ધ છે અને તેઓ આ જે જરૂરિયાતમંદ લોકો છે એમને સારવાર અને મફત દવાનો આજે આપણે હોમિયોપેથી અને આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં
કેવા કેવા પ્રકારની તપાસ કરવામાં આવી છે અને કેટલા લોકોએ લાભ લીધો છે?
આજે અહીંયા આશરે સો દોઢસો લોકોએ લાભ લીધો છે અને હોમિયોપેથી અને આયુર્વેદિક બંને ડૉક્ટરની ટીમ અહીંયા ઉપલબ્ધ છે. હોમિયોપેથી અને આયુર્વેદિક દવાનો લાભ લેવામાં આવેલ છે, જેની સારવાર અને મફત દવા અહીંયા અત્રે ઉપલબ્ધ છે સારવાર કેમ્પ દરમિયાન.
અહીંયા પક્કા શેઠની વાડીમાં ભાઈ ભૂપતભાઈ વર્ષોથી રામ રોટે આશ્રમ અને ઘરે ઘરે જઈ અને એની પોતાની અર્પણ સેવા છે વર્ષોથી. એ એ માટે ભૂપતભાઈને એવો વિચાર આવ્યો કે કદાચ કછાત વિસ્તાર છે ને પક્કા શેઠની વાડીની અંદર અમારે આ કેમ્પ કરવો છે, તથા મયુરભાઈ ભટ્ટે દ્વારા જે શિક્ષણ સેલ બોટાદ છે, જિલ્લા ભાજપ અને જિલ્લા ભાજપ બોટાદ દ્વારા જે કેમ્પ કરવામાં આવેલ છે એની અંદર ઘણા દર્દીઓએ લાભ લીધેલ છે. અને બોટાદ શહેર શહેર ભાજપ પરિવાર તરફથી પણ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે શહેર ભાજપ પરિવાર તરફથી પણ આ કેમ્પમાં હાજરી આપેલ છે.
તો પક્કા શેઠની વાડી ખાતે રહેતા સામાજિક કાર્યકર ભૂપતભાઈ રાવલ દ્વારા પણ ખૂબ જ સારી જહેમત ઉઠાવી સર્વરોગ નિદાન કેમ્પની સફળ બનાવેલ હતું.
તો સર્વરોગ નિદાન કેમ્પમાં જોડાયેલા મયુરસિંહ ભાટી, ગોવિંદભાઈ ખાંભલિયા માજી કોર્પોરેટર તેમજ વિલાસબેન માજી મહિલા કોર્પોરેટર સહિતના આગેવાનો, આયુર્વેદ શાખાના ડોક્ટરો દ્વારા પણ અવારનવાર આવનાર દર્દીની ઝીણવટભરી તપાસ કરી યોગ્ય સારવાર આપવામાં આવેલ હતી.
અ, પક્કા શેઠની વાડીમાં નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો. આજથી એક વર્ષ પહેલાં પણ એક વખત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા લોકોએ બસોથી અઢીસો લોકોએ લાભ લીધેલો હતો. ત્યારબાદ અ, અત્યારે પણ એક આ અ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બસો દોઢસો બસોથી વધારે પણ લોકોએ લાભ લીધો. અને અ, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદિક અધિકારી બોટાદના માર્ગદર્શનથી અ, તથા સરકારી homeopathic O P D general hospital Botad અને ભૂપતભાઈ બાલાભાઈ રાવળદેવ પરિવાર તથા અ, મયુરસિંહ જસુભા ભાટી, બોટાદ જિલ્લા ભાજપ શિક્ષણ સેલ સંયોજકના સહયોગથી સ્વ બાલાભાઈ સોંડાભાઈ રાવળદેવની પૂર્ણતિથિ અર્થે શ્રી સીતારામ રામરોટી આયોજિત વિનામૂલ્યે હોમિયોપેથિક નિદાન અ, સારવાર કેમ્પ યોજવામાં આવ્યો, જેના ડૉક્ટર છે doctor Sangitaben Desai, B H M S, medical officer, homeopathic O P D, general hospital Botad અને તેમજ રાજેશભાઈ રાજેશ મેર, એમડી આયુ, medical officer, Ayurvedic O P D, general hospital Botad. ઉપલબ્ધ સારવાર, જેમાં અ, સારવારમાં સારવાર આપી રહ્યા છે, ધાધર, ખરજવા વગેરે ચામડીના રોગોની સારવાર આપી રહ્યા છે અને પગના દુખાવા, કમરના દુખાવા, સાંધાના દુખાવા, અ, સ- અ, સ- અજીર્ણ, ગેસ, અપચો, એસિડિટી, પાચન તંત્રને રોગની તમામ સારવારો અહીંયા આપવામાં આવે છે. અ, ડાયાબિટીસ, પથરી તેમજ અન્ય રોગો, જેનું સરનામું છે પક્કાશેઠની વાડી, ઢાંકણિયા રોડ, બોટાદ.
બાલાભાઈ, અહીંયા આપણે રામરોટીની સેવા તો કરવામાં આવી રહી છે ભૂપતભાઈ, પરંતુ આ કેમ્પ કરવાનું આપને કેવી રીતે વિચાર આવ્યા, એના વિશે શું કહેવું?
ભૂપતભાઈ. ભૂપતભાઈ. લગભગ ઓગણીસો સત્તાણુંથી આપણે ત્યાં એક અ, અબોલ જીવ જે મૂંગા પ્રાણીઓ માટે એક સેવા કરવામાં આવી રહી છે, જેમાં રામરોટી ના માધ્યમથી આપણે દરેક જગ્યા ઉપર રોટલાઓ મોકલાવીએ છીએ અને ત્યારબાદ જે કાંઈ રોટલા રોટી જે વધે છે તે લોકો ગાંડા છે, કોઈ પણ એવા માણસો હોય એને દેવામાં આવે છે. ત્યારબાદ જે રોટલા વધે છે એને ચોળીને વીસક જગ્યાએ લગભગ સીમમાં પશુ પંખીઓને આ ગોર નાખવામાં આવે છે.